chhotaudepur અહેલે સુન્નત વલ કસ્બા જમાત દ્વારા રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવાના શરૂ થયેલ કવાયત સામે પોતાનો વિરોધ દર્શાવતું આવેદનપત્ર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી કલેક્ટરને આપવામાં આવ્યું, જેમાં તેઓ દ્વારા લેખિત મૌખિક રજૂઆત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં યુસીસી લાગુ કરવાની કવાયત તે ખરેખર ગેરબંધારણીય છે. બંધારણની કલમ ચુમ્માલીસમાં તેનો ઉલ્લેખ છે અને તે ફક્ત માર્ગદર્શિકા સિદ્ધાંત છે, તે ફરજિયાત કાયદો નથી, તે મરજિયાત છે. કલમ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ મુજબ દરેકને પોતાના ધર્મના રીતિ રિવાજ મુજબ અનુસરવાની છૂટ છે. રાજ્યમાં યુસીસી લાગુ કરવામાં આવે તો કલમ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસનું ઉલ્લંઘન થાય તેમ છે, જે આ કાયદાને રાજ્યમાં ના લાગુ કરવા વિનંતી સાથે કાયદા સામે પોતાનો વિરોધ દર્શાવ્યો છે. જેમાં પ્રમુખ જહીરભાઈ સૈયદ, ઉપપ્રમુખ અખ્તરભાઈ ભગત, સમીર ખાન પઠાણ, અઝરુદ્દીન મલેક તેમજ કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં જે યુસીસીનો અમલ કરવાની વાત થઈ રહી છે, જે ખરેખર ગેરબંધારણીય છે. બંધારણની કલમ ચુમ્માલીસમાં એનો ઉલ્લેખ છે, પણ તે ફક્ત એક માર્ગદર્શિકા સિદ્ધાંત છે, ફરજિયાત કાયદો નથી. અને બંધારણની કલમ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ મુજબ દરેકને પોતાના ધર્મના રીતિ રિવાજ અને અનુસરવાનું છૂટ છે. તો એમ સિવિલ કોડ જો અમલમાં આવે તો બંધારણની કલમ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસનું પણ ઉલ્લંઘન થાય એમ છે. તો એ રીતે પણ એ ગેરબંધારણીય છે. અહેલે સુન્નત કસ્બા જમાત છોટાઉદેપુર તરફથી અમે આ સિવિલ કોડનું વાંધો ઉઠાવીએ છીએ અને વિરોધ કરીએ છીએ.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.